નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું jasprit bumrah પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, jasprit bumrah એક ઉત્તમ ભારતીય ઝડપી બોલર છે, જે તેના સચોટ યોર્કર્સ માટે જાણીતો છે. નંબર બે, તેમનો જન્મ છ ડિસેમ્બર ઓગણીસો ત્રાણુંના રોજ અમદાવાદ, ગુજરાતમાં થયો હતો. નંબર ત્રણ, બુમરાહે તેની ક્રિકેટ સફર આઈપીએલથી શરૂ કરી, જ્યાં તેણે મુંબઈ ઇન્ડિયન્સ માટે રમતી વખતે ધ્યાન ખેંચ્યું. નંબર ચાર, તેની બોલિંગમાં ગતિ અને ચોકસાઈનો ઉત્તમ સમન્વય છે. નંબર પાંચ, બુમરાહનું યોર્કર એટલું અસરકારક છે કે વિરોધી બેટ્સમેનો માટે તેને રમવું મુશ્કેલ બની જાય છે. નંબર છ, તેણે બે હજાર સોળમાં ઓડીઆઈ ક્રિકેટમાં અને બે હજાર અઢારમાં ટેસ્ટ ક્રિકેટમાં ડેબ્યૂ કર્યું હતું. નંબર સાત, બુમરાહ ભારતીય ક્રિકેટ ટીમના અગ્રણી ઝડપી બોલરોમાંથી એક બની ગયા છે. નંબર આઠ, તેની બોલિંગની ખાસિયત એ છે કે દબાણમાં પણ સચોટ અને સખત યોર્કર ફેંકે છે. નંબર નવ, બુમરાહ તેના સમર્પણ, મહેનત અને સંઘર્ષ માટે ઓળખાય છે. નંબર દસ, તેની રમવાની શૈલી યુવા ક્રિકેટ ખેલાડીઓ માટે પ્રેરણારૂપ છે અને તે ભારતીય ક્રિકેટનું ગૌરવ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.